તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આપણે નવા એક વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે આઈટીઆઈ અને આજે એક નવીની વાત એ છે કે આપણે આજ ગાડી લઈને આઈટીઆઈ જવાનું છે પહેલી વાર, અને હું ગાડી પહેલી વાર જ હાંકું આજ. તો હાલો નીકળીએ આપણે ગાડી લઈને આઈટીઆઈ તરફ. તો ફાઇનલી મિત્રો, આપણે ગાડીમાં બેસી ગયા છીએ બે. હવે કરી કન્ટિન્યુ. હાલો. તો ફાઇનલી મિત્રો, આપણે ગાડી લઈને ઘરેથી નીકળી તો ગયા છીએ અને મજા આવે છે પહેલી વાર ગાડી હાંકવામાં. આમ પહેલી વાર એટલે દૂર લઈ ગયા અહીંથી, એમ મજા આવે ગાડીમાં, મજા તો આવે, તમે કંઈ પણ કહો. હાલો, હવે આઈટીઆઈ પહોંચી. મિત્રો, આપણે આઈટીઆઈ પહોંચી ગયા. આઈટીઆઈ દેખાડો તમે. જો અહીંયા છે ને આઈટીઆઈ છે, ઝૂમ બૂમ નહીં કરે ભાઈ, પણ આઈટીઆઈ જોઈ લો તમે.
બંને ગેટ ખોલાવરાવો એમ પકડો.
હવે આપણા જયપાલભાઈ ગેટ ખોલે છે. મિત્રો, આપણે આઈટીઆઈ પહોંચી ગયા છે. ગાડી લોક કરી નાખી, કારણ કે અહીં તાળું માર્યું છે ને. હે, તો હું લેવા ખોલે છે? ઉઘડી ગયું તો.
લોક ન માર.
ચેક કરવા પડે બધા. રેડી, ચેક થઈ ગયા છે અને હાલો આપણે આઈટીઆઈમાં જઈ. આપણે આઈટીઆઈ તમે જોઈ દઈશું આપણે આગલા બ્લોગમાં, જોઈ લો.
સીવાય ગયો સીવાય.
હાલો, હવે તમને છે ને આઈટીઆઈમાં લેક્ચર બેક્ચર બધું પૂરું કરીને મળી. ફાઇનલી તો આપણે જો ક્લાસમાં બેસી ગયા છે, બધા ટેસ્ટ દે ઓનલાઈન. સાહેબ બહાર ગયા છે એટલે ઘડીક આપણે બ્લોગ ઉતાર લઈ. અને કા ભાઈબંધ છે ને નવો ફોન લાવ્યો છે આ.
ફોટા કેવા આવે?
ફોટા કેમેરામાં એવું કઈ નથી.
એને પણ રૂપાળો.
ડિઝાઇનમાં સારો.
આ ફોન આમ મસ્ત ક્યુટ લાગે.
ક્યુટ ક્યુટ કપલ લાગે.
આ ભાઈનો ફોન છે, પણ હોય તો ભલે ન હોય. ફાઇનલી મિત્રો, આપણો લેક્ચર તો પતી ગયો છે. આપણે આઈટીઆઈમાંથી બહાર આવતા રહ્યા છીએ. હવે આપણે જઈએ જો આપણી આ ટર્નો લઈને પેટ્રોલ પુરાવા જવાનું આપણે એમાં. ચાલો જઈએ. ડાયરેક્ટ પેટ્રોલ પંપ ઊભું રાખીએ આપણે. આપણે પેટ્રોલ નાખી લીધું છે અને હવે આપણે જઈએ ઘર તરફ.
ખોલો ને ભાઈ, ખોલો ને. ઘરે જઈએ એવું લાગે, પછી ક્યાંક નાસ્તો કરવા રહી જાઉં, નકર ડાયરેક્ટ ઘરે. ફાઇનલી મિત્રો, આપણે વગડી ઊભા રહી ગયા છે. છોકરા કારણ કે ભૂખ્યા થઈ ગયા ને નાસ્તો કરવા ઊભા રહી ગયા છે. અને જો આજ ખબર નહીં હું હોય સોમ. તો ફાઇનલી અમે નાસ્તાની જગ્યાએ છે ને બપોરો કરી લીધો હે પાવભાજી ખાઈને. અને આ ગળદે તમે જોઈ રહ્યા હો ને, અમને ખાતા ખાતા ખબર પડી ગઈ કે કેને ગળદે છે, કે આજે અહીંયા પાટાવાળા મેરડીમાં રહ્યા ને વગડિયા, એમનો વરઘોડો છે આજે, એને ગળદે છે આ બધે રહે ને ઈ. હલો, નીકળવી અમે. ફાઇનલી મેં તો આપણે તો રામ ટેકરી વટી ગયા છીએ, હવે ઘરે પોગવા આવ્યા છીએ. પણ મારી ગાડીમાં ભારી મજા આવે, આજ પહેલી વાર આવી ગઈ, મજા આવે. હું કોઈ દી ને ગામ પર ગાડી લઈને ગયો નથી, પણ આ પહેલી વાર હું ઘરેથી બધાના ફોન આવે છે, ક્યાં પહોંચ્યો, ક્યાં પહોંચ્યો. સાહેબ, તું કેમ કઈ બોલતો બોલ?
આપણે બદલવાની મજા આવી દે.
મારી યાર એક્સપિરિયન્સ તારો કેવો રહ્યો ગાડીમાં, એ કહી દે. બીક ન લાગી?
બીક નો લાગી.
તો હા, હું ગુજરાતનો ગુજરાતી આજે હાલે ગાડી લઈને હાલી નીકળ્યા ઈ હાલી છૂટા ગાડી લઈને. હવે આપણે ગાડી આવડી જાય પણ આપણે ગાડી લખાવવા ક્યારે જવું છે?
હમણાં 2 દિન આવી.
2 દિન જવું. કઈ લખાવશું?
કઈ લખાય?
ફોર્ચ્યુનર નહીં, નાની કે જી વેગન લખાઈ નાખ્યું.
વાંધો નહીં.
આપણે આવડી જાય
જી વેગન લઈ.
જી વેગન લખાઈ નાખ્યું છે.
તો જી વેગન લખાઈ નાખ્યું એમાં હું.
હાલ મેં તો આપણે ગાડી આવડી ગઈ એટલે બે દીમાં જી વેગન લખાવા જાય છે. રેડી? એ માસી આમ ન હોય. ફાઇનલી તો આપણે ઘરે પહોંચી ગયા છીએ ગાડી લઈને અને આપણા બ્લોગને અહીં કણી એન્ડ કરી. તમને જો બ્લોગ ગમ્યો હોય તો ગમ્યો હોય કાંઈ નહીં, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો.